ભાયલી વિસ્તારમાં એવરેસ્ટ ડીગ્નિટી તૃતીય સ્કીમને લોન્ચ કરવામાં આવી છે. VADODARAના ભાયલી વિસ્તાર ખાતે આવેલ એવરેસ્ટ ડિગ્નિટીની પ્રથમ દ્વિતીયની ભવ્ય સફળતા બાદ એવરેસ્ટ ડિગ્નિટી તૃતીય વૃદ્ધો માટેની સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. VADODARAના છેવાડે આવેલ ભાયલી વિસ્તારમાં રમણીય વાતાવરણમાં શ્રેષ્ઠ અને આધુનિક સેવાઓની સાથે ઉત્તમ ગુણવત્તાના બાંધકામ સાથે નિર્માણ થઈ રહ્યું છે વૃદ્ધો માટે વિશેષ એવું એવરેસ્ટ ડિગ્નિટી 3. વિદેશમાં તેમજ દેશમાં અન્ય રાજ્યમાં વસતા લોકો પોતાના વડીલોના યોગ્ય ધ્યાન કાળજી સંદર્ભે ચિંતિત હોય છે, ત્યારે VADODARAના એવરેસ્ટ ગ્રુપ દ્વારા વૃદ્ધોને તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધા મળી રહે તેથી વિદેશમાં તથા દેશમાં અન્ય રાજ્યોમાં વસતા લોકો હળવાશનો અને તણાવમુક્ત રહી શકે એવો અભિગમ સાથે વૃદ્ધો માટે વિશેષ સ્કીમનું લોન્ચ કરવામાં આવી છે. આ અગાઉ એવરેસ્ટ ગ્રુપની એવરેસ્ટ ડિગ્નિટી પ્રથમને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ એવરેસ્ટ ગ્રુપ દ્વારા એવરેસ્ટ ડિગ્નિટી દ્વિતીય લોન્ચ કરી હતી. બંને સ્કીમને ભવ્ય પ્રતિસાદ મળતાની સાથે જ ગતરોજ એવરેસ્ટ ગ્રુપ દ્વારા એવરેસ્ટ ડિગ્નિટી તૃતીય સ્કીમ વિશેષ વૃદ્ધો માટે લોન્ચ કરવામાં આવી છે. વૃદ્ધો માટે આ પ્રસંગે વિશેષ સ્નેહમિલનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ સ્કીમમાં વૃદ્ધો માટે તમામ તકેદારી રાખવામાં આવી છે અને કોમ્યુનિટીઝથી સજ્જ સ્કીમમાં 1, 2 અને 3 બીએચકેના સુંદર ફ્લેટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કીમ વૃદ્ધો માટે રાખવામાં આવી છે, એટલે કે 24 કલાક વૃદ્ધો માટે મદદરૂપ થઈ શકે. સ્કીમમાં કોમ્યુનિટી કિચન યા 3 ટાઈમ જમવાનું મળી રહેશે. મંદિર, 24 કલાક હોસ્પિટલ સાથે ટાઈઅપ, નર્સ, મેડિકલ ફેસિલિટી, કપડાં ધોવા માટે વિશેષ આયોજન, લાઇબ્રેરી, એમ્બ્યુલન્સ, સિક્યુરિટી તથા અન્ય સર્વિસોથી સ્કીમ સજ્જ છે. એવરેસ્ટ ગ્રુપના મેનેજિંગ ડાયરેક્ટર ઉમેશ દધાણિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ પ્રેરણા અરુણાબેન લાખાણી દ્વારા મળે છે. તેઓના દીકરા દીકરી બહાર હતા ત્યારે તેમને આ તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. વધુમાં જણાવતા તેમણે કહ્યું હતું કે એનઆરઆઈ લોકોમાં વડીલોની સાર સંભાળની મૂંઝવણ વધુ હોય છે, ત્યારે એવરેસ્ટ ડિગ્નિટી આવા તમામ એનઆરઆઈ અને વૃદ્ધ લોકો માટે પોતાના માલિકીનો દસ્તાવેજ સાથેનો ફ્લેટ આપે છે અને પરફેક્ટ રિટાયરમેન્ટ હોમ, જ્યાં 24 કલાક તેમને સુવિધા મળી રહેશે. આ કોઈ વૃદ્ધાશ્રમ કે ભાડાની જગ્યા નથી, પણ પોતાની માલિકીનું જ ઘર છે. આવનારા દિવસોમાં આવી સ્કીમ કરમસદમાં પણ લોન્ચ કરવામાં આવશે. ઈચ્છુક લોકો એવરેસ્ટ ડિગ્નિટી તૃતીયા સંદર્ભે વેબસાઇટ અથવા તો રેફરન્સ તથા તેમના ઓફિશિયલ પેજ પર જઈને સંપર્ક કરી શકશે. આ પ્રસંગે સોશિયલ મીડિયા ફેમ અને પોતાના સેવાકીય પ્રવૃત્તિથી સૌ કોઈના હૃદયમાં સ્થાન મેળવનાર ખજૂરભાઈ એટલે કે નીતિન જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી બાજુ સ્નેહમિલન કાર્યક્રમમાં પોતાના મધુર કંઠથી પીહુદાન ગઢવીએ વડીલોનું મન મોહી લીધું હતું.
ની પહેલા આમ નંબર મારા ખ્યાલ પ્રમાણે પહેલી એવી સ્કીમ હશે, આ હશે ને? બાકી મેં મારા જીવનમાં નથી જોયું. તમે કદાચ બિલ્ડર પાસે જાઓ ને તો એમ પકડાઈ દે કે આ 3 બીએચકે, 5 બીએચકે, 6 બીએચકે, આટલા રૂપિયા, આ ને તે ને ફલાણું.
પણ જે સમાજ માટે વિચારતો હોય, સમાજના લોકો માટે વિચારતો હોય, આપણા માટે પૂજનીય છે. GUJARATમાં અત્યારે 271 ઘર બનાવી ચૂક્યો છું અને જે પણ કમાવું છું એ ગરીબોને સમર્પિત કરું છું. એક પણ રૂપિયો ઘરે નથી લઈ જતો. હું મારી યુટ્યુબની ઇન્કમ હોય, મારા કોમેડી વિડીયોની ઇન્કમ હોય કે કોઈ પણ ઇવેન્ટોમાં જાઉં છું એની ઇન્કમ હોય, એક પણ રૂપિયો ઘરે નથી લઈ જતો. અત્યારે તમે જોશો મહેસાણા જિલ્લાનું લાઘણજ ગામ છે. આજે મેં ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો પોસ્ટ કર્યો છે. 5 બાળકોનું ઘર, 3 બાળકોનું ઘર બનાવી રહ્યો છું, 5 લોકો રહે છે, એમનું ઘર બનાવી રહ્યો છું. એટલે જે લોકો સમાજ
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.